શહેરના અકવાડા ખાતે માતૃધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લક્ષચંડી મહાયજ્ઞનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR ના માતૃધામ મંદિર સ્થિત લક્ષચંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં પૂજ્ય ઝરણામાના સાનિધ્યમાં લક્ષચંડી મહાયજ્ઞનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં યજ્ઞના આચાર્ય પરમ પૂજ્ય અભિષેકભાઈ પંડ્યા અને ઝરણામાના રાહબરી હેઠળ કાર્યકર્તા સાગરભાઈ, નિકુંજભાઈ, કેદારભાઈ વગેરે દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં ઝુંબેશ ઉઠાવવામાં આવી હતી અને સફળતાપૂર્વક આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
પશૂન્યે ગૃહીતો વાપિશક્તભિः સિંહવ્યાઘ્રાનુયાત
તાંશ્ચ ખાદાભસા તદા સ્વાહા.
ઇતિ માતૃગણં વૃદ્ધં મર્દયન્तं મહાસુરાन् દૃષ્ટ્વાભ્યપાયૈ વિવિધૈર્નેષુર્દેવારિસૈનિતા સ્વાહા.
પલાયનપરાं દૃष्ट्વા દૈત્યાन् માતૃગણાર્દિતાन् યોદ્ધુમભ્યાયયો
કાલલનભીષણાनि મગ્નારક્તનૈનાદાપૂર્તિముખા સ્વાહા.
सा વેગેનાભિપતિતા ખાદયન્તી મહાસુરાन् સૈન્યે તત્ર સુરારીણામભક્ષયત તદ્બलं સ્વાહા.
પાર્શ્વગ્રાહાં కుశగ్రాహయోధఖण्डाసమన్వితాन् समादायैकहस्तेन मुखे
ચાત્યપ્તો બદ્ધ્યો બંધગતોऽપि વા આઘૂર્ણિતો વા વાતેન સતઃ પોતે મહાર્ણવે સ્વાહા.
તતઃ શસ્ત્રેષુ સંગ્રામે ભૃષધારણે સર્વાબાધાસુ ઘોરાસુ વેદનાભ્યર્જિતોऽપि વા સ્વાહા. પરિતાન બાણાં શૂરભક્તિપરસ્પથાन् વિચ્છેદલીલયાત્મા ધનુર્ముక్તૈર્મહેશભિः સ્વાહા.
તસ્યાગ્રતस्तથા કાલી શૂલપાતવિદારિતાन् ખટ્વાङ्ગકોધિતાં હુષ્કારીन् કુર્વતી વિચરત્તદા સ્વાહા.
કમण्ડવિદલાક્ષેપકપૈર્યાन् હતૌજસः બ્રહ્માણી ચાકરોच्छત્રોऽન્યેન એવ સ્ફુધાવતિ સ્વાહા.
માહેશ્વરી ત્રિશૂલેન તથા ચક્રેણ વૈષ્ણવી દૈત્યસંકટાત્મપ્રભાવાत् છિન્ધાત્યાતસ્ય વો વૈરિણસ્તથા સ્વાહા.
દૂરાદેવ પલાયન્તે સ્મરતશ્ચરિतं મમ સ્વાહા.
ઋષિરુવાચ સ્વાહા.
ઇત્યુક્ત્વા સા ભગવતી ચંડિકા ચંડવિક્રમા
દૌત્યેન પ્રજા દેવ્યા શિવસ્વયં શિવદૂતીતિ લોકેऽસ્મિन् તતઃ સાખ્યાતિમાગતા સ્વાહા.
તે શ્રુત્વા દેવ્યાः સર્વાખ્યાतं મહાસુરાः અમર્ષાપૂરિતા यत्र કાત્યાયની સ્થિતા સ્વાહા.
તતઃ પ્રથમમેવ દેવી ભવિષ્યસि સ્વાહા. શ્રીમાર્કંડેય પુરાણે સાવર્ણિકે મન્વંતરે દેવી માહાત્મ્યે સપ્તમઃ શ્રીજગદંબાર્પણમસ્તુ. ઓમ ઋષિરુવાચ સ્વાહા.
ચંડે ચ નિહતે દૈત્યે મુંડે ચ વિનિપાતિતે બહુલેશ્ચ સૈન્યેષુ ક્ષીતે કાલકાદૌ હૃદામૌર્યાः કાલકેયાસ્તથા સુરાः યુદ્ધાય સજ્જા નિર્યાન્તો આજ્ઞયા ત્વરિતા મમ સ્વાહા.
નિર્ગચ્છન્તુ મમાજ્ઞયા સ્વાહા. ઇત્યાજ્ઞાપ્યાસુરપતિશુંભો ભૈરવશાસનः निर्जगाम महासैन्यसहस्रैर्बहुभिर्वृतः स्वाहा।
આયાન્तं ચંડિકા દૃષ્ટ્વા તત્સૈન્યમતિભીષણં યાસ્વનૈઃ પૂરયામાસ ધરણી ગગનાંતરં સ્વાહા. ધનુર્જ્યા સિંહઘण्ટાનાન્નાદાપૂરિતદિङ्मुખાનિનાદૈર્ભીષણૈઃ કાલી જિજ્ઞે વિસ્તારિતાન્ના સ્વાહા.
તન્નિનાદముપશ્રુત્ય દૈત્યસૈન્યૈः ચતુર્દૃશં દેવી સિંહ સદા કાલી સરોષૈः પરિવારિતા સ્વાહા.
એતસ્મિન્નંતરે ભૂપવિનાશાય સુરદ્વિષાં ભવાયામરસિંહાનામતિવીર્યબલાન્વિતા સ્વાહા.
બ્રહ્મેષુ ગુહયામાસ ચક્રૈશ્ચ મુण्डः क्षिપ્તૈः સહસ્રશઃ સ્વાહા.
તાનિ ચક્રાણ્યનેકાનિ વિષમાનાનિ તન્મુખં બપુર્યથાર્કબિંબાનિ સુબહૂનિ ગુણોદરં સ્વાહા.
નાદો જહાસાદૃશાભીમં ભૈરવનાદિની કાલી કરાલવક્ત્રાં તદુર્દર્શ દશનોજ્વલા સ્વાહા.
ઉત્થાય ચ મહાસિંહં દેવી ચંડમધાવતા ગૃહીત્વા.
શબ્દોના સથવારે હું સાગર દવે આપ સૌનું અભિવાદન કરું છું. અત્યારે BHAVNAGARમાં માતૃધામ મંદિર સ્થિત લક્ષચંડીનું એક ભવ્ય આયોજન છે. પૂજ્ય ઝરણામાના સાનિધ્યમાં આ લક્ષચંડીનું આયોજન છે. આપણા શાસ્ત્રમાં લક્ષચંડી, લક્ષ એટલે થાય લાખ. એક સામાન્ય યજ્ઞ કરવો હોય તો એક ચંડી યજ્ઞ હોય, પણ જેવી રીતે હિમાલય છે, હિમાલયમાં પણ એવરેસ્ટ ને એમાં પણ ગૌરીશંકર શિખર, એવી રીતે આ લક્ષચંડી છે ને તે યજ્ઞનું એવરેસ્ટ કહેવાય. એક લાખ જેમાં ચંડી પાઠના પાઠ થાય. આમ તો સપ્તસતી એક ચંડી પાઠમાં સાતસો શ્લોક છે, આવા એક લાખ પાઠ થાય અને પછી દસ હજાર પાઠની આહુતિ પડે ત્યારે એક લક્ષચંડી છે તે બનતો હોય છે. અમને સ્મરણ છે ત્યાં ત્યાં સુધી ઓગણીસો અડસઠમાં સિહોર મુકામે પૂજ્ય શ્રી લક્ષ્મણ ચૈતન્ય મહારાજના સાનિધ્યમાં રાહબરી હેઠળ આ લક્ષચંડી યજ્ઞ થયેલો અને આટલા વર્ષો પછી ભાવેણામાં પૂજ્ય ઝરણામાના સાનિધ્યમાં માતૃધામ મંદિરમાં આ લક્ષચંડી છે એનું આયોજન થઈ રહ્યું છે. એક વાત સમજીએ કે યજ્ઞ એટલે યજ દેવ પૂજા સંગતિકરણ દાને શું, જેમાં દેવ પૂજા હોય, સંગતિકરણ એટલે કે અલગ અલગ દ્રવ્યો છે એ ભેગી થાય અને દાન સામર્થ્ય પ્રમાણે ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ the wealth, સમાજમાં સંપત્તિનું સમભાગમાં વિતરણ, આ બધાનું જ્યારે સમન્વય થાય અને ત્યારે સહજ રીતે એક આ યજ્ઞ બનતો હોય છે. તો એ આ યજ્ઞના આચાર્ય પરમ પૂજ્ય શ્રી અભિષેકભાઈ પંડ્યા અને પૂજ્ય ઝરણામાના રાહબરી હેઠળ અને અમે બધા જ અભિષેકભાઈ સાથે જોડાયેલા છે. મારી સાથે નિકુંજભાઈ, કેદારભાઈ, શ્રી વિવેકભાઈ દવે, આખી અમારી ટીમ છે અને આખું એક સરસ મજાનું એક આ ભવ્ય ન ભૂતોના ભવિષ્યથી એવું પૂજ્ય ઝરણામાના સાનિધ્યમાં આ લક્ષચંડીનું આયોજન થઈ રહ્યું છે.